હિંદુ ધર્મ ભારતીય ઉપમહાદ્વીપમાંથી ઉદ્ભવેલો ધર્મ છે. આ ધર્મને તેના અનુયાયીઓ દ્વારા સનાતન ધર્મ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિંદુ ધર્મ અર્વાચીન યુગમાં પળાતા ધર્મોમાં સૌથી પ્રાચીન ધર્મ છે અને તેના મૂળ વૈદિક સંસ્કૃતિમાં રહેલા છે. વિવિધ માન્યતાઓ તેમજ પરંપરાઓના આ સમૂહને સ્થાપનારી કોઈ એક વ્યક્તિ નથી. 92 કરોડ અનુયાયી સાથે હિંદુ ધર્મ ખ્રિસ્તી અને ઇસ્લામ પછી દુનિયાનો ત્રીજો સૌથી મોટો ધર્મ છે. એના મોટાભાગના અનુયાયી ભારત તેમજ નેપાળમાં વસે છે અને તે સિવાય Bangladesh, Indonesia, Pakistan, Malaysia, Sri Lanka, સંયુક્ત રાજ્ય અમેરિકા, સંયુક્ત આરબ અમીરાત, United Kingdom, Mauritius, Fiji, Uganda, દક્ષિણ આફ્રિકા, ગુયાના, ટ્રિનિદાદ અને ટોબેગો તથા સુરીનામમાં પણ સારી એવી સંખ્યામાં હિન્દુઓ વસે છે. હિંદુ ધર્મમાં ઘણા ગ્રંથો છે. શ્રુતિ અને સ્મૃતિમાં વિભાજિત આ ગ્રંથો કે જેમનું સંકલન હજારો વર્ષના સમયગાળા દરમિયાન થયું છે, તે ઈશ્વર અને આસ્થા, તત્વજ્ઞાન, પુરાણવિદ્યા જેવા અનેક વિષયોનું સવિસ્તાર વર્ણન કરે છે તથા રોજબરોજના જીવનને ધર્મસંગત રાખવા માટે આધ્યાત્મિક જ્ઞાન અને માર્ગદર્શન પૂરું પાડે છે. પરંપરાગત દ્રષ્ટિએ આ ગ્રંથોમાંથી વેદ તેમજ ઉપનિષદને સૌથી વધુ મહત્વપૂર્ણ, પ્રાચીન તેમજ અધિકારિક માનવામાં આવે છે. અન્ય મહત્વના ગ્રંથોમાં તંત્ર, વિભાગીય અગમો, પુરાણ અને મહાકાવ્યો જેમ કે રામાયણ અને મહાભારતનો સમાવેશ થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા કે જે મહાભારતનો અંશ છે તેને બધા વેદોનો સાર માનવામાં આવે છે. હિન્દુ શબ્દ સિંધુ નદી પરથી આવ્યો છે. સિંધુ નદીની પશ્ચિમના લોકો જેવા કે પારસી, મુસ્લિમ, આરબ વગેરે સિંધુને હિન્દુ તરીકે ઓળખાતા.
તો કાલ તો હું હોભળ્યો
સિંધુ નદીની પૂર્વના પ્રદેશને હિન્દુસ્તાન, ત્યાં રહેતા લોકોને હિન્દુ અને આથી આ લોકોના ધર્મને હિન્દુ ધર્મ તરીકે ઓળખવામાં આવ્યો.
કાલ કોઈ ગોઠવું લાયા ના હોભળ્યો. સાચું હોભળ્યું.
હિન્દુ ધર્મના સૌથી પહેલા અવશેષો નૂતન પાષાણ યુગ તથા પૂર્વકાલીન હડપ્પા યુગમાંથી ઈસવીસન પૂર્વે 5500થી 2600ની વચ્ચે મળી આવે છે.
ના, એ તો અત્યારે આ છેલ્લો દાડો લાગે.
શિષ્ટ યુગ પૂર્વેના રિવાજો અને માન્યતાઓને ઐતિહાસિક વૈદિક ધર્મ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે આધુનિક હિન્દુ ધર્મનો વિકાસ વેદોમાંથી થયો કે જેમાંના સૌથી જૂના વેદ ઋગ્વેદની રચના ઈસવીસન પૂર્વે 1700થી 1100ની વચ્ચે થઈ હોવાનું મનાય છે.
ત્યારબાદ ઈસવીસન પૂર્વે 500થી 100માં રામાયણ અને મહાભારત મહાકાવ્યોના આરંભિક વૃત્તાંતની રચના થઈ, જેમાં પ્રાચીન ભારતના રાજાઓ અને લડાઈઓની પૌરાણિક કથાઓ સાથે ધાર્મિક તથા તત્વજ્ઞાનિક ઉપદેશો વણી લેવામાં આવ્યા હતા. ત્યારબાદના પુરાણોમાં દેવી દેવતાઓની કથાઓ તેમજ તેમની મનુષ્યોની સાથેની આંતરક્રિયા અને દૈત્યો સાથેના યુદ્ધો આલેખાયા છે. ભારતના બહોળા સમૂહ વિસ્તારમાં હિન્દુ ધર્મની પદસ્થાપનાને ઘનિષ્ઠ કરવામાં ઉપનિષાદિક બુદ્ધ અને જૈન ચળવળોએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. ઉપનિષદ મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધે સંદેશો આપ્યો કે મોક્ષ અને નિર્વાણ માટે વ્યક્તિએ વેદ કે વર્ણ વ્યવસ્થાનું આધિપત્ય સ્વીકારવું જરૂરી નથી. બૌદ્ધ ધર્મએ હિન્દુ ધર્મની ઘણી બધી માન્યતાઓનો અંગીકાર કર્યો. ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં સમ્રાટ અશોકના મૌર્ય સામ્રાજ્ય હેઠળ, કે જે મોટાભાગના ભારતીય ઉપમહાદ્વીપ ઉપર પ્રસ્થાપિત થઈ ચૂક્યું હતું, ત્યારે બૌદ્ધ ધર્મ તેની ચરમસીમા પર હતો. ઈસવીસન પૂર્વે 200 સુધી ભારતીય તત્વજ્ઞાન દર્શનની ઘણી બધી શાખાઓ પ્રસ્થાપિત થઈ ચૂકી હતી, જેમાં સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિકા, પૂર્વ મીમાંસા તથા વેદાંતનો સમાવેશ થાય છે. ઈસવીસન પૂર્વે 400થી 100ની વચ્ચે બૌદ્ધ ધર્મના ઓટના દિવસો આવ્યા. હિંદુ ધર્મ પાછો પ્રચલિત થયો. આરબ વ્યાપારીઓના સિંહ વિજય બાદ સાતમી સદીમાં ઇસ્લામ ધર્મ ભારતમાં પ્રવેશ્યો હોવા છતાં ભારતીય ઉપમહાદ્વીપમાં તેના અનુયાયીઓની સંખ્યા પછીથી થયેલા મુસ્લિમ આક્રમણો તથા મુસલમાન શહેનશાહોના રાજ દરમિયાન વધી અને ઇસ્લામે ભારતમાં એક મુખ્ય ધર્મનું સ્વરૂપ લીધું. આ સમય દરમિયાન ઘણા મુસ્લિમ રાજાઓએ, જેમ કે ઔરંગઝેબે, હિન્દુઓના મંદિરો નષ્ટ કર્યા તથા બિન ઇસ્લામિક પ્રજાનું દમન કર્યું. જોકે ખૂબ જૂજ ઇસ્લામિક રાજાઓ હતા કે જે બિન ઇસ્લામિક ધર્મો પ્રત્યે સહનશીલ હતા. આ સમય દરમિયાન મોટી સંખ્યામાં બૌદ્ધ અને હિન્દુ ધર્મના અનુયાયીઓને બળજબરીપૂર્વક ઇસ્લામ ધર્મનો અંગીકાર કરવામાં આવ્યો. રામાનુજ, મધ્વાચાર્ય તથા ચૈતન્ય મહાપ્રભુ જેવા આચાર્યોની મહેનતથી હિન્દુ ધર્મમાં ધરખમ ફેરફારો થયા અને ભક્તિયોગના અનુયાયીઓ અમુક સદીઓ પહેલાં આદિ શંકરાચાર્યએ વર્ણવેલા બ્રહ્મની તાત્વિક વિભાવનાથી વિખૂટા પડીને રામ અને કૃષ્ણ જેવા તાદૃશ્ય અવતારોની ભાવાત્મક તથા લાગણીમય ભક્તિમાં રત થયા.
19મી સદીમાં મેક્સ મુલર તથા જ્હોન વુડરફ જેવા પાશ્ચાત્ય વિદ્વાનોએ ભારતીય શાસ્ત્રને યુરોપીય દ્રષ્ટિકોણથી અભ્યાસની ઔપચારિક શાખા તરીકે સ્થાપિત કરી. તેઓ વૈદિક, પુરાણિક તેમજ તાંત્રિક સાહિત્ય અને તત્વજ્ઞાનને યુરોપ તથા સંયુક્ત રાજ્ય અમેરિકા સુધી લઈ ગયા. તે સમયગાળા દરમિયાન બ્રહ્મો સમાજ અને થિયોસોફિકલ સોસાયટી જેવી સંસ્થાઓએ એબ્રાહમિક તથા ધાર્મિક તત્વજ્ઞાનને સાથે લાવી સુસંગત અને સંકલિત કરવાના પ્રયત્નો કરી સામાજિક સુધાર લાવવાના પ્રયત્નો કર્યા હતા. આ સમયે આંતરિક પરંપરાઓથી ઉદ્ભવેલી નવોત્પાદક ચળવળો પણ જોઈ કે જે વિશિષ્ટ વ્યક્તિઓ જેમ કે શ્રી રામકૃષ્ણ અને રમણ મહર્ષિએ આપેલા બોધ કે શીખ ઉપર આધારિત હતી. આગળ પડતા હિન્દુ તત્વજ્ઞાનીઓ જેવા કે સ્વામી પ્રભુપાદ અને શ્રી ઓરબિંદુએ હિન્દુ ધર્મના આધારભૂત સિદ્ધાંતોની પુનઃરચના કરી તેને નવું રૂપ આપી નવા શ્રોતાઓ સમક્ષ રજૂ કરી ભારત તેમજ વિદેશમાં ધ્યાન આકર્ષિત કરી નવા અનુયાયીઓ બનાવ્યા. બીજા યોગીઓ જેમ કે સ્વામી વિવેકાનંદ, પરમહંસ યોગાનંદ, BKS Iyengar અને સ્વામી રામએ પણ પશ્ચિમી દેશોમાં યોગ અને વેદાંતનું સ્થાન ઉચ્ચ સ્તરે પહોંચાડવામાં ખાસ યોગદાન આપ્યું તે સત્ય છે.